અને વગેરે ભાઈ રમકડા લીધા છે અમે, અને અમારા અજયભાઈ પણ રમકડા લીધા છે. અમે હજી નાના છે એટલે અમે ઘેર જઈને રમશું. બે પાપ ધોવાઈ જાય, પણ અમારા મિત્રો જેટલા દેખાય ને એના પાપ તો કોઈથી નહીં ધોવાય. આપણે પહોંચ્યા છીએ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર. તમે જોઈ રહ્યા છો. ખાલી આ છે ને તમને ઝલક જ દેખાડું છું, એમ કે મેન વસ્તુ તો બધી બાકી છે. જો
Memories won't last forever. No longing for eternity. So baby, let's get back together. I'll show you what you need, a symphony.
ફરી વાર સ્વાગત છે કે લોકમાં. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો આપણે કીધું તો તુલસીધામના બીજો ભાગ હજી આપણે બાકી હતો, ત્યાં લઈ જવાનું હતું દ્રોણેશ્વર મહાદેવના મંદિરે. અને અત્યારે આવે છે આપણે દ્રોણેશ્વરના મહાદેવના મંદિરે. પેલા તમને ખાલી નાનો એવો કટકો બતાવી દઉં એકવાર. આ બાજુ જુઓ તમે, કઈ રીતનું આમ પાણી આવે તમે જુઓ. આમાં ઓલમોસ્ટ તમારે બધા નાવા જવાનું જ છે, સો સો ટકા તમ તારે ગેરંટી છે. નાવા તો આપણે જવું જ છે, પણ એ વગરની વાત કરીએ તો હજી મહાદેવનું મંદિર છે એ પણ તમને બતાવવાનું છે. એક મોટું આશ્રમ જેવું છે એ પણ તમને બતાવવાનું છે, અને ઘણી ઘણી વસ્તુ ત્યાં છે એ પણ તમને બતાવવાનું છે. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે નાજી નીચે કુંડ છે એ પણ કહેવામાં આવે છે. એ કઈ રીતનો કુંડ છે અને ક્યાં છે એ પણ તમને જોઈને બતાવશું. આ હાઈવે છે અને એની એક બાજુ ઓલી બાજુ ગણી તો એ પાણી છે, અને અમારા મિત્રો બધા આગળ ઊભા છે. અને આ બાજુ જોવો આખો મેળો, તો ઓલમોસ્ટ મેળો કઈ રીતનું પાણી છે, આ રીતનું પાણી જાય છે આમ જોવો તમે. અને આ મેળો ફૂલ ભરેલો છે ને ત્યાં જ આપણે જવાનું છે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર. તમને સામે દેખાય છે ને ત્યાં છે મહાદેવ, અંદર નીચે જવાનું છે. અત્યારે બધી ઘણી સુવિધા થઈ ગઈ છે, એ પણ તમને બતાવી ત્યાં જઈને. તો વ્લોગમાં એન્ડ સુધી હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં બધા કોમેન્ટમાં. આપણે પહોંચી ગયા છીએ દ્રોણેશ્વર મહાદેવના મંદિરે અને અમારી બધી ટીમ આગળ જઈ રહી છે. ભાઈનું લોકેશન તો તમને બતાવી દીધું છે. અહીં જો ભાઈ નાસ્તો બધા મળે છે, રમકડા બધા મળે છે, કેમ કે મેળામાં જેટલી વસ્તુ ટોટલ ભાગની મળતી હોય ને બધી મળે છે. અને આ બાજુ તો ભાઈ ઝંડા લગાવી દીધા, કેમ કે હમણાં પંદરમી ઓગસ્ટ હતી એટલે. અને આ બાજુ આમ જો તમે લોકેશન એકવાર હમણાં એ પણ બતાવો, એનો ઇતિહાસ પણ અનેરો છે, એ પણ તમને કહીશું. તો વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો. અને ભાઈ હવે બતાવવાનું છે જે મેન મંદિર કહેવાય છે આપણે મહાદેવનું મંદિર. મહાદેવનું મંદિર તો ભાઈ ઠેર ઠેર હોય છે ને અહીંયા પણ છે. તો કેવું મંદિર છે ને કેવી રીતનું છે બતાવી તમને. તો ફેમિલી અહીં પહોંચી ગયા આપણે દ્રોણેશ્વર મહાદેવના મંદિર. અમારા બધા ફેમિલી મિત્રો અત્યારમાં દર્શન કરે છે અને અમે પણ આવી ગયા છીએ દર્શન કરવા. આ બાજુ હનુમાન દાદા, ઓલી બાજુ ગણપતિ દાદા, જે બધા મંદિર ઓલમોસ્ટ હોય જ છે. આ બાજુ સામે સાઈડ કુંડ છે.
જે અંદર પાણી હોય છે ને એ અત્યારમાં આ બાજુ આવે છે અને અહીંયા રૂપિયાના સિક્કા બધા નાખેલા છે. રૂપિયા સિક્કા નાખવાથી શું થાય તો મને પણ નથી ખબર. અનલિમિટેડ પાણી કોઈ દિવસ ખૂટે જ નહીં. આ મહાદેવનું મંદિર જે આવે છે એ પાણી ક્યાંથી આવે છે ને હજુ સુધી કોઈને ખબર નથી. તમે બધા જોયું તો હમણાં પાણી આવતું હતું. છે ને કુંડ બનાવેલો છે, બે કુંડ છે, એક છે પુરુષ માટેનો. એ આટો આ નંદીના મોઢામાં પાણી નીકળે છે ને એમાં જે નાય ને એના પાપ ધોવાઈ જાય, પણ અમારા મિત્રો જેટલા દેખાય ને એના પાપ તો કોઈથી નહીં ધોવાય. એક પણ એટલે એક પાપ ધોવાય નહીં. યાર લીધો છે પ્રેન્ક કરવા, કયા નાગ દાદા લીધા પણ તમને બતાવશું. અને વગેરે એને ભાઈ રમકડા લીધા છે અમે, અને અમારા અજયભાઈ પણ આ રમકડા લીધા છે. અમે હજી નાના છે એટલે અમે ઘેર જઈને રમશું બે,
એક જેસીબી છે ને એક ટ્રેક્ટર.
અને હું બંદૂક આગી, અને અમારે બધાને મારવાના છે. અને હજી એક સાપ લીધો છે આપણે પ્રેન્ક કરવા, એ બતાવું તમને કઈ રીતનો છે. બતાવો તો ભાઈ આપણો યારું બતાવો તો ભાઈ. જો આ ઓરિજિનલ નાગ દાદા લાગે ને તમને, તો આ પેલા છે ને કઈ રીતના બીવરાના છે તમને બતાવશો. આનો અલગ પ્રેન્ક વિડીયો બનાવવાનો છે, એટલે તમે બ્લોગમાં એન્ડ સુધી બના રહેજો, કેમ કે હજી નવું કરવાનું છે આપણે.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna.
એટલે પગે વરસાદ શરૂ થઈ ગયો. આમ જો રસ્તામાં વરસાદના બધા નાવા તૈયાર થઈ ગયા, પણ બધા હું મોબાઈલ મૂકી દઈને પછી મૂંઝાય નહીં આમ બધા. તમને આમાં થોડુંક ઝાખું ઝાખું પણ દેખાતું હશે, કેમ કે કવર નાખી દીધું છે મોબાઈલમાં. આપણે વોટરપ્રૂફ નથી એટલે તમે બધા સપોર્ટ કરો તો વોટરપ્રૂફ મંગાવી છે ને. હવે આ દુર્ઘટના બહુ વધતી જાય છે મતલબમાં. આમ જો હવે આ બ્રિજેશભાઈની ગાડી છે ને એની પણ ચેન તૂટી ગઈ છે, હજી ફિટ કરી છે ને હવે પંખો ફિટ કર્યો છે. ને હજી આપણી ગાડીને ચેન તણાવવાનું બાકી જ હતી, તો એને પણ તણાઈ લઈ. હવે નુકસાન કેટલું કે મોરો તોડી નાખ્યો, ઇન્ડિકેટર તોડી નાખ્યું છે હવે, અને પંખા પણ કાઢી નાખ્યા છે.
For the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed.